અને મારી મેલડી આવે એકલે અજય ભાઈ નરેશ ભાઈ મને પોર પોર લોહી કરાલ્યા. એ મારી નવીન ભુવાની મૈદાની મેલડી આઈ. અને બકા ભાઈ તમારી ધારણ તલવાર આઈ. આ તો મારી ગોડા ભાનું બુજેલું કહેવાય છે, બગતર કહેવાય લ્યા. એ રોજ રોજ વનાઓની ઓગળી ના કરાય, રોજ રોજ વાનું નોમ ના લેવાય લ્યા. પણ અજય ભાઈ અને આના દુશ્મનોના ટોળામાં ભરવાન્યા હોય ને મને ગોટાળા વાળી મેલડી ન હંભારો તો દોલ્યા. અને આના હજાર દુશ્મન વચ્ચે જગ્યા કરી નો ખોલ્યા. અને આ તો મારી નવીન ભુવાની મૈઠાની મેલડી છે લ્યા. અરે મેલડી આવે એકલે અરે કહેવાય છે હજોરી કલાની નો પાર્વતી નો દારૂ પીતી આવે લ્યા. એ અરે મારી મેલડી પેલો ઉબકો મારે એકલે લાખનો હોય, બીજા ઉબકે બોલાઈનો બોલ ના હોય લ્યા. એ અજય ભાઈ મારી મારી જોના અરે મેલડી આવી. અને કોઈ દાડો નવીન ભુવાનો વાગનો તને લાલો લાલ્યો મેલડી તને ગોડા ભાઈએ કોઈ દાડો દારૂની બોટલ તને પીવડાઈ હોય. એ ગોડા મારી દારૂની રસેલી માતા આઈ લ્યા. એ નાગર બની માં નાગર બની, આજ મારી મેલડી નાગર બની. રમતી આવે માં રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે. એ ગલી રે રમો માં બે ગલી રમો, આજ મારી મેલડી રમવા આવા.
મામા.
સભાવાળો તે મારો કુંડાળાની માતાનો ભગવાન છે. તે મારો મેલડીનો રોમા જર છે. મારો દીવાનો પ્રભુ રાજુભાઈ હાજર છે. તે નવીન અજયભાઈ સભાના મોટિયાળો એ ગોમે ગોમના મહેમાનો કદાચ પણ મારી છે તો ઘડ્યું મારા રોમનું છે, વેળાએ માતા બોલતી છું. એ મારો કુંડાળાની માતાનો ભગવાન કહેતો હશે ભાઈ, અને વેળા લખીને માતા બોલતી છું. અને બોલેલું બરચેલું મારો શંકર બાતલ નહીં જવા દે. આવું દેહની માતા કહેતી છું. મારો દીવાનો પ્રભુ બોલાવતો હશે ભેલો. તે આવડિયા જે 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 મોણા મારા વાગણા નમ્યું છે દરેકનું આયા ઉઠે બેઠાનું પરમણ ના રાખું, દેહમાં મારું નામ મેલડી નો કહેવાય. આવું મારો શંકર કહે છે ભાઈ. હું લેબડાની માતા છું. તે હું વાદીઓના ટોપલાની માતા છું ભાઈ. મારો મેલડીનો પ્રભુ હાજર છે, મારો દીવાનો રોમા હાજર છે ભવાળો. અને જે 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 મારું જોગણી મેલડીનો વિશ્વાસ લઈને મારા વગણા નમ્યું છે ભાઈ. અને જેની જેવી કગર હશે પાવળિયા એવી મારું રોમ પાર પાડ્યા છે. તે ભાઈ વેળા મારી છે ભેલો, પળય મારી છે. અને આ વસ્તી મારા વિશ્વાય મારા ભરોસે કદાચ મારા વગણા નમી છે લ્યા. તો તો પાવડિયા દરેકની સંભાળ ના રાખતી આવું દેહમાં મારું નામ મેલડી નો કહેવાય. આવું મારું રોમ બોલી રહ્યો છે. સભાએ હું કરંડિયાની માતા પૂછું ભાઈ, તે બોલેલું પડચેલું પાતાળ નહીં જવા દઉં. આવું મારું રોમ કે છે ભાઈ. તે બરોબર આકાશભાઈ બોલતી છું. અને ગરધણીઓનું વેરાતું છે ભાઈ. તે મને મેલડી ભોન છે. હું કહું છું મને મેલડી પાવડિયા ભોન છે. હું કહું છું તે પેલું તો મારા જેવી મેલડી ભેરાવે છે એ નક્કી છે. એમાં ભગવાને આગુ પાછું કરે એમ નહીં ભાઈ. પેલું મારા જેવી માતા ભેરાવે છે પાવડિયા એ નક્કી છે. એમાં પ્રભુ આગુ પાછું કરે એમ નહીં ભાઈ. બીજા નંબરે દુનિયાની શિકોતર હોય
ત્રીજા નંબરે દુનિયાની શિકોતર હોય ભાઈ, ઘરની કે બહારની હાલ હું ક્યાંથી નહીં ભાઈ, પણ દુનિયાની શિકોતર હોય પાવળિયા. અને આ વાતો ધેરાવતી હોય તે મારા જોગણી મેલડીને જોવાનું છે. શું કહું છું? ત્રીજા નંબરે પર ભાર્યું ગમે દુનિયાનું હોય ભાઈ, અને આ ગરધણીઓ ઉપર વાત હોય ભાઈ, આ ગરધણીઓ ઉપર કોઈ આવી એવું પડ્યું હોય પાવળિયો, અને આ ગરધણીઓનો ટોપો ના થતો હોય તે મારે જોવાનું છે. પણ આજના દાડા આકાશભાઈ હું બોલું અને મારો રોમ કોનો કોનો ભળે પાવળિયા, અને બોલું એટલું ના પડી જાવ દેહમાં પાવળિયા, મારો દેહ બંધારું હોય આવું મારો ગોડી નો રોમ ક્યાં છે?
બનાલ્યા મારી મેલડી બોલે એટલા એના વિશ્વાસી ને એના વેણમાં રહેવું પડે લ્યા. મને કહેવાય છે મારી મેલડી ને રોવરાવતય આવર નહીં ને હસાવતય આવર લ્યા. એ અડાયા તો મેલડી છે કોઈના બાપનો દસ્તાવેજ કરેલી નહીં હોય. અનલ્યા મોનો તો માસે નગર અગ્નિનો ઉમારો કહેવાય. અજય ભૈયા તો ભમણિયું મન કહેવાય, કી હોમટું જગત તો બાકી મેલ નહીં લ્યા. એ આવજે આવજે મારી તારા કફનની ઓઢનારી મારી નવીન ભુવાની મેલડી આવું તો. અનલ્યા કાળજે કટારો વાગે તો વાગવા દેજો લ્યા. અરે અજય ભાઈ નરેશ ભાઈ તરવારના ઘા વાગે તો વાગવા દેજો લ્યા. એ બંદૂકની ગોળીઓ વાગે તો વાગવા દેજો, પણ મારી નારોલાની મેલડીના જૂઠા સોગન કોઈ ખાતા નહીં લ્યા. એ આઈ.
સારું બનાય તે આકાશભાઈ વેળા મારી લખાય. આજથી તેવી દાડા મારા બની ભાઈ. અને એનું ઊભું રહ્યું છે, હું માતા પૂરું કરી આલું તો હું માતા ખમા કહેવાય તે નક્કી થાય. હું કહું છું ભાઈ, અન વેળા વેળાની સોયલા છે ભાઈ.
વિશ્વાસ તારો મળી.
આજકાલની વાતો નહીં પડી આકાશભાઈ. પર બહુ વીતી ગયો છે, સમય જતો રહ્યો છે. શું કહું છું, આજકાલની વાતો પાવડિયા પડી નહીં ભાઈ. પણ કદાચ વેળા મારી લખવાણી હન પડના ચોઘડીએ માતા બોલતી હશું અને બોલેલું બચ્ચેલું મારું શંકર બાતલ નહીં જવા દે તોય પાવડિયો તે જરૂર તેવી દાડા થશે પૂરું કરવા ના આવું મારું ગોડી મેં હરડીનું વેણ છે. આવું મારું શંકર કે ભાઈ. અન પૂરું ના કરી આલું દેહમાં મારું નામે મેલડી નો કહેવાય. એ શિવ તે આકાશભાઈ હું પેલા જેવું બોલી તો પેલી તો મારા જેવી માતા રોકાવટ કરે છે એ નક્કી બોલું છું. આવું બોલી ભાઈ તે મારાથી કોઈ હસવાનું નહીં ભાઈ, મારાથી કોઈ હસવાનું નહીં ભાઈ. લે એ મારી માતાની જવાબદારી. અને હસ્તી એ હવડી ઊભી રે અને હું માતા તેવી દાડે તમારું ઉભું રહેલું પૂરું કરી આલું તો હું દેરું કરું એ કરવાનું
ભાઈ, તમારા છોકરાનો વિશ્વાસ છે દેવાનો ખરો, પણ એ મમ્મી ને પપ્પા નહીં દેવા દેતા માં.
એવું માતા પૂરું કરી આલું ભાઈ.